એ હવ ડાયરાને રામ રામ, હર હર મહાદેવ. કેમ છો મારા વાલા? તમને એમ થતું કે આ સુરત જઈને અમરેડરીના મોટા મોટા મશીન લીધા લાગે, પણ વાત આખી એમ છે કે હું મારી દીકરીને લઈને મારા મિત્રના ફેક્ટરીએ ગયો હતો, કારણ કે એને મુહૂર્ત કરવાનું હતું, એને જવાનું હતું ગામડે, અને પછી મારે આવવાનું હતું યજ્ઞમાં, એટલે વાસ્તુ પૂજન હતું વરાછાની અંદર હો. અને મસ્ત યજ્ઞ આખા દિવસનો કરી અને બધાય થઈ ગયા રાજી. અને પછી હું જેવો ઘેરે આવ્યો ને ત્યાં તો બધાય મહેમાની આવી ગયા હતા, કારણ કે જમણવાર હતો બહુ મોટો, ચાલી પચાસ માણાનું રહોડું હતું, એટલે જમણવાર ગોઠવી નાખ્યો. મારા હાળા અને મિત્રો અને સગા સંબંધી, નાના ભાઈના બધા હાળા અને બધાએ પધાર્યા અને ભાવથી બધાએ ભોજન કર્યું હો. પછી મારી બા કે મહેમાન જાય ને એટલે એક વસ્તુ બતાડવાની છે, નવી વસ્તુ લઈ આવ્યા હતા, નહીં આવ્યા હતા, નવો ચૂલો તમને કેવો લાગ્યો ને તો કોમેન્ટમાં કહેજો. અને અમારે એક આ વસ્તુ લઈ આવ્યા છે, કોના માટે લઈ આવ્યા છે ને એ વિડીયોમાં તમને ખબર પડી જાય હો. અને હારે લઈ આવ્યા નાના મોટો ગલ્લો, બે ગલ્લા લઈ આવ્યા એટલે છોકરીઓને આનંદ આવી જાય. અને કીધું કે આમાં લખ્યું એ પ્રમાણે નાખતા જજો હો. તમે આવું બધું લઈ આવ્યા તો કોમેન્ટ કરજો અને મોજ આવી ગયું તો subscribe કરી નાખજો મારા વાલાઓ.